સૌપ્રથમ તો હું કાનજી સાહેબનો, સમાજનો ખૂબ જ આભારી છું કે એમણે એક કળા વિશે જાણકારી મેળવી અને પછી એના વિશે વાત કરવા કહ્યું. પણ મેં મારું વક્તવ્ય જ્યારે ચેન્જ કર્યું કે જ્યારે મને ભાલાળા સાહેબ વિશે ઘણી બધી માહિતીઓ મળી કે તેઓ આ બધા વિચારોનું એક વાવેતર કરી રહ્યા છે, તો હું મારા આર્ટને વાવેતર કેવી રીતે કરી શકું? સો એક નાનકડું પ્રેઝન્ટેશન બનાવ્યું છે મેં. બેઝિકલી જે રીતે સાહેબે વાત કરી કે અંકિતભાઈ કશે પણ આમ બેલેન્સ કરી દે છે, આ સિદ્ધિની જ્યારે શરૂઆત થઈ તેમાં સૌથી મોટો જો ફાળો હું કહું તો અમારા કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરસિંહ છાવડા સર અને ડૉક્ટર રમેશદાન ગઢવી શ્રી, કે જેઓ કુલ સચિવ છે યુનિવર્સિટીના. યુનિવર્સિટીના એક પ્રોગ્રામમાં જ્યારે આ વસ્તુની એક ઇન્સ્ટોલેશન તરીકે સ્થાપના કરી ત્યારે એમણે કહ્યું કે અંકિતભાઈ, તમારે ઘણું દૂર જવાનું છે, અને બસ ત્યાંથી આ વસ્તુની આખી શરૂઆત થઈ. કદાચ સબ્જેક્ટનું નામ તમે જાણશો કે બેલેન્સ, એમાં લખ્યું જાદુ, કળા કે ધ્યાન. જ્યારે પણ હું કોઈકને બતાવું છું, લોકો કે જાદુ છે, ચોંટાડેલું છે, કયું ગ્લુ વાપરો છો, ઘણા બધા સવાલો છે. અને એ જ સવાલોની સાથે શરૂઆત કરી કે ભાઈ શું ખરેખર આ મેજિક છે? આની શરૂઆત થઈ બે હજાર ઓગણીસમાં અમે લોકો એક સ્ટડી ટૂર ઉપર ગયા હતા ઉત્તરાખંડ. ત્યાં એક આર્કિટેક્ટ હતા, એમણે અમને આ વસ્તુ બતાવી અને અમે લોકો ચોંકી ગયા, અરે ના, આ કંઈક ટ્રીક હશે એમની પાસે અને ઉલ્લુ બનાવે છે અમને. ગુજરાતીઓને ઉલ્લુ ના બનાવાય, ચોખ્ખી વાત છે. એ સમયે અમે પણ પસાર કરી દીધો કે ના, આ તો શક્ય નથી, ખાલી ખાલી ટાઈમ વેસ્ટ ના કરીએ. પણ કોવિડે બધાને બધું શીખવ્યું અને કોવિડે મને આ શીખવ્યું. કોવિડમાં લોકો ઘણા બધા ડિસ્ટર્બ પણ થયા, પણ બધા પોતાની મનની શાંતિ શોધતા હતા. એક એડ્યુકેટર તરીકે સંસ્થામાં વિદ્યાર્થી ના હોય ત્યારે શું હાલત થાય તમને જ પૂછી જુઓ. વિદ્યાર્થી વગર ગુરુ, એટલે આજે શિષ્ય વગર ગુરુ અધૂરો છે, એનું બેસ્ટ એક્ઝામ્પલ કોવિડ હતું. અમે ઓનલાઈન તો વિદ્યાર્થીઓ સાથે સંપર્કમાં હતા, પણ એ સિવાયનો સમય શું કરીએ? સમાજમાં આજુબાજુ જ્યારે પણ ઓનલાઈન તમે થઈ જાઓ અથવા તો તમે સમાચાર જુઓ છો, ત્યારે સૌથી મોટો પ્રશ્ન, અરે આપણે બચીશું? એ વખતે આપણે ખુદના વિશે વિચારમાં આવી ગયા અને ત્યાંથી એક શરૂઆત થઈ કે હા ચાલો જરાક પાસ્ટમાં જઈએ, ફોટોગ્રાફ જોઈએ. અને સૌ પ્રથમ એક પથ્થર બેલેન્સ કર્યો મેં મારા પ્રિમાઇસમાં. એટલે એટલો બધો ખુશ થઈ ગયો હું કે હા હા હા, બધાને જ બૂમો પાડી કે ચલો આ વસ્તુ થઈ ગઈ મારાથી. એટલે બધા આવીને સવાલ કરે કે નીચે કંઈક ચોંટાડ્યું છે, કંઈક લગાડ્યું છે? ત્યાંથી શરૂઆત થઈ. હજી એ વસ્તુને આગળ લઈ ગયા, નેચરમાં ગયો. હું નેચર પ્રેમી છું, હું ફરતો રહું છું, એક ટ્રાવેલર છું, એક્સપ્લોરર છું. અને ત્યાં જઈને પણ મેં વિવિધ કૃતિઓ બધી રેડી કરી. હજી એ વસ્તુને થોડું ફર્ધર સ્ટેજ પર લઈ ગયો, જેથી હજુ એક મિરેકલ જેવું લોકોને લાગવા લાગ્યું કે આવું થોડું હોય, હવે તો થોડું રહે.
અરે આ ચોંટાડ્યું જ હશે. ધીરે ધીરે એ વસ્તુને ફર્ધર લઈ જવા માટે મીડિયા ચેન્જ કર્યું, સાઉન્ડ. અમારે કોલેજમાં સ્ટૂલ હોય છે, વિચાર્યું કે પથ્થર તો થાય જ છે, સ્ટૂલ થાય છે. સોશિયલ મીડિયા ઘણું સ્ટ્રેન્થ આવે છે, ત્યારે લોકોની એક વાહવાહી માટે પણ અથવા તો પોતાના આર્ટને બતાવવા માટે એક મીડિયા મેં બનાવ્યું હતું. લોકોનું માનવું એવું હતું કે આ ચોંટાડેલું છે અને મેટ્રિક્સ મૂવી જોતા હોય ને, કદાચ કોઈકે જોવું હોય તો ધ્યાન આવે કે એમાં વીએફએક્સથી આ બધી વસ્તુઓ રેડી કરતા હોય, એટલે લોકો કે ના, આ તો યાર કંઈક જાદુ જેવું છે. શરૂઆત એક સ્ટૂલથી કરી, બે, ત્રણ, ચાર, હાઈટો વધતી ગઈ. મનુષ્ય હંમેશા જ્યારે એમના કોઈ કાર્યની શરૂઆત કરે, જો સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે તો એ થમતો નથી, એ આગળ વધતો રહે છે. કદાચ એનું જે આજે એક્ઝામ્પલ આપણે સીએ તરીકે આપણી જેનિશભાઈ હાજર છે એ પણ છે અને જેની, રાઈટ, બંને દીકરા દીકરીઓ જે છે એ બેસ્ટ એક્ઝામ્પલ છે. એમને મેં પૂછ્યું આગળ શું કરવાના? સર હજી બે પડાવ બાકી છે. એમનું ધ્યાન જે થઈ ગયું તેના પર નથી, હજી કરવાનું છે એના પર છે. અને એના માટે મને ખરેખર એટલું ગર્વ અનુભવાય છે કે ના, આવા વિદ્યાર્થીઓની જરૂર છે. હવે ધીરે ધીરે થયું કે સ્ટેજ આગળ વધે છે, લોકોને મેજિક બતાવવું હતું. આ જોઈને લોકો કહે કે આ તમે કંઈ ચોંટાડ્યું હશે. મેં કીધું હા ભાઈ, ચોંટાડ્યું જ છે, મનનું ગુંદર છે એક, એ જ ચોંટાડ્યું છે. એ જ વસ્તુને ધીરે ધીરે થોડાક સ્ટેજ ઉપર આગળ લઈ ગયા. અંતમાં જે ઇમેજ છે જોઈને લોકો કે યાર આ ચોંટાડેલું છે ને, એવું હોય તો વિડીયો મોકલો. ને પછી એનો એક વિડીયો બનાવવો પડ્યો મારે જબરજસ્તી લોકોને સમજાવવા માટે કે આ હકીકત છે. આટલું મોટું ડેસ્ક એક નાનકડા બોટલની ઉપર જ ઊભું રાખવું. આ પહેલું એક્ટ કરવામાં મને લગભગ પિસ્તાળીસ મિનિટ થઈ. મારી આજુબાજુ બેસેલા દરેકે દરેક વ્યક્તિઓ કંટાળીને બધા ભાગી ગયા. પણ એક વસ્તુ છે કે જો તમે ઈચ્છો છો, તમે વિચારો છો, તો તમારી આજુબાજુની દરેક વસ્તુ તમને એ તરફ પ્રેરણા આપે છે.
આ પણ કંઈક એમાંનો જ એક્ઝામ્પલ છે કે પથ્થર પછી કે બોટલ પર કર્યો, પથ્થર પર કરવાનો આ શક્ય જ નથી. પંચાવન મિનિટ બધા ભાગી ગયા. ને જ્યારે વસ્તુ થઈ ત્યારે એક અમારા માળી હતા, એ જો કે એક્સપાયર થઈ ગયા છે, એમણે બધાને બૂમો પાડીને બોલાવ્યા કે સરે કંઈક પાછું કરી બતાવ્યું, મેજિક કરી બતાવ્યું. એમનો એક શબ્દ હતો, એટલે મેં આજે એક મેજિકનો વર્ડ યુઝ કર્યો છે. અને કઈ રીતે બોટલ પર કર્યું તે પણ જરાક તમને બતાવું. સેમ સવાલ અને મારે જવાબ આપવાનો હતો. ચોંટાડ્યું છે? બધા આંખ તરફ ખાલી નજર કરજો. થોડું આંખ તરફ નજર કરવા એટલે કહ્યું કે જો તમે ત્યાં ધ્યાન કર્યું હશે તો તમારી આંખો એટલે તમારી દ્રષ્ટિ, તમારી સેન્સ એટલે તમારો હાથ, એ બધાનું કોઓર્ડિનેશન થવું આના માટે ઘણું બધું જરૂરી છે. જેમ જેમ આ ડિફિકલ્ટીઝ લેવલ આગળ વધ્યા અને આ બધી જે સાધનાઓ થઈ છે એ તમને કહી દઉં કે દિવસના નહીં પણ રાત્રે બાર સાડા બાર વાગ્યા પછી મારું પરિવાર સૂઈ જાય એના પછી થતું હતું. એટલે કોઈક વસ્તુ માટે તમારે સમય પણ નિર્ધારિત કરવો પડે. જે સીએ કરે છે વિદ્યાર્થીઓ, મારી વાઈફ પણ બે વર્ષ સીએ કર્યા હતા ને ફાઇનલ યરમાં એને છોડવું પડે, પણ આજે એ એની એક સિદ્ધિ છે કે એ ફેશન ડિઝાઇનર તરીકે બહુ સારી પ્રતિષ્ઠા મેળવી રહી છે ડેફોડિલ્સ ડિઝાઇન્સમાં. તો ત્યારે મને ગર્વ થાય કે હા, આ રીતની એક મહેનત કરવી જરૂરી છે અને તમારું સ્કિલ બહાર લાવવું. હું ફરવા ગયો તો બોટલ મેં નથી પીધી, સોરી, પણ એક આર્ટ જ્યારે તમારા મગજમાં આવે છે ત્યારે તમે જ્યારે પણ કોઈ વસ્તુને જોવો તો એની પાછળ તમે મંડ્યા રહો છો. જે વસ્તુ ઘરમાં કરી એ વસ્તુને બહાર કરવાની ઈચ્છા થઈ, કારણ કે ઘણા બધા બાહ્ય પરિબળો હોય છે. જ્યારે એક નાનકડું બાળક ઘરમાં હોય ને ત્યારે બહુ સેફ હોય છે, જેવો બહાર જાય છે બાહ્ય પરિબળો એની ઉપર આવે છે એટલે એની ડિફિકલ્ટીઝ લાગવા લાગે અને ત્યારે ખબર પડે કે હવે મમ્મી ને પપ્પા તો છે જ નહીં યાર, અને એ પોતાને જજુમવાનું શરૂ કરે, એને સમજવાનું શરૂ કરે અને મારું આર્ટવાની રીતે ધીરે ધીરે બહાર નીકળવા લાગ્યું. છેલ્લા જે શ્વાસ નીકળ્યો તમે કદાચ ઓબ્ઝર્વ કર્યું હશે, રાઈટ? હું થોડી આના ઉપર એક નાનકડી વાત કરીશ કે આ જે નામ છે બ્રીથ સેન્સ બેલેન્સ, બરાબર છે? એના વિશેની મારે થોડી વાત કરવી હતી કે બ્રીથ સેન્સ બેલેન્સ શું છે એક્ઝેક્ટલી. પણ એ પહેલા એક સ્ટેજ એવો આવ્યો કે જેમાં એક એવી સંસ્થાએ મને ઇન્વાઇટ કર્યો કે અંકિતભાઈ આવો, આ તમારી વસ્તુને અમે અમારું આર્ટ એક્ઝિબિશન છે એમાં ડેમોન્સ્ટ્રેટ કરવા માંગીએ છીએ, કેમ કે આજ સુધી સુરતમાં, ગુજરાતમાં અમે જોયું નથી કશે. એટલે ઘણા બધા મહાનુભાવો આવે છે. મને ખબર પડી યઝદી કરંજિયા સાહેબ આવે છે, કપિલદેવ શુક્લા સાહેબ આવે છે, અજયસિંહ તોમર સાહેબ આવે છે. મેં કીધું આ યાર અઘરું થવાનું, પણ પરફોર્મ કરવા માટે તમને કોઈકે પ્લેટફોર્મ આપ્યું. વનિતા વિશ્રામ આર્ટ ગેલેરીમાં ત્યારે આ એક શો કરવામાં આવ્યો. એ વખતે જે મહાનુભાવો ત્યાં હતા એ દરેકે દરેકે કદાચ મારા હાથ ઝાલ્યો એ વખતે, અને એમણે આ જે કળા હતી, સ્કિલ હતી, એને આર્ટનું સ્વરૂપ આપ્યું. અને એમાંથી એક શબ્દ જેને આજના આ કાર્યક્રમને પણ નામ આપ્યું છે, બેલેન્સ ઓફ લાઈફ. આ કોણ છે મને નથી ખબર, પણ કોઈકે આ વસ્તુને પોતાના જીવન તરીકે જો ને, જ્યારે ભાલારા સાહેબે મને વાત કરી ને ત્યારે એની પર મને વિચારો કે હા, આવું પણ મને કોઈકે કીધું કે બેલેન્સ ઓફ લાઈફની વાત છે, તમે તમારે પોતાની લાઈફને કેવી રીતે બેલેન્સ કરી શકો છો.
અને એ જ વસ્તુ મને અમારા કુલ કુલગુરુ શ્રી ડૉક્ટર કિશોરસિંહ ચાવડા સરે યુનિવર્સિટીમાં રિપ્રેઝેન્ટ કરવા માટે પણ કહ્યું. નેક કમિટી આવી અને નેક કમિટીએ પણ ત્યાં આવીને કહ્યું કે હા, તો ચોંટાડ્યું જ છે, અને ફરી એમને બતાવું. પણ આ બધી વસ્તુની પાછળ જ્યારે પ્રેસ મીડિયા પણ આવી, લોકોના ફોન કોલ્સ આવવા લાગ્યા, લોકો કહે કે હવે અમને એવું આર્ટ બનાવીને આપો કે અંકિતભાઈ અમે ઘરે લઈ જઈ શકીએ. નાવ એક સ્કિલ આર્ટમાં કન્વર્ટ થઈ અને લોકો કહે કે ભાઈ આ ટેકનિક શું છે, આ છે, અમારે જાણવું છે, શીખવું છે. અને એ પછી ધીરે ધીરે બીજા આર્ટિકલ્સ બનાવ્યા કે જે લોકો ઘરે લઈ જઈ શકે અને એ પણ નેચરથી ઇન્સ્પાયર્ડ છે. જનરલી એક ડિઝાઇનર તરીકે અમે હંમેશા એવું વિચાર વિચારતા હોઈએ કે ઇકો ફ્રેન્ડલી હોય, સસ્ટેનેબલ હોય, નેચરથી ઇન્સ્પાયર્ડ હોય. એ જ રીતે અલગ અલગ જે ફેધર્સ લોકો ફેંકી દે છે, પીછાઓ, એને પણ એક આર્ટમાં કન્વર્ટ કર્યું. એનું એક લાઈવ એક્ઝામ્પલ જ છે. બેઝિકલી અમારા કેમ્પસના સરસ મોર છે. એ મોરના જે સ્કીન ઉપરનો એક પાર્ટ હોય છે, જાણવા મળ્યું છે કે આમાં એટલી બધી એનર્જી હોય છે ઘરમાં રાખવાથી. તો વિચાર્યું કે જો હું આને આમ જ ઘરમાં રાખું એના કરતાં એક આર્ટિકલ બનાવીને જો રાખું છું તો લોકોનું એટ્રેક્શન પણ થશે, એક પોઝિટિવ એનર્જી પણ છોડશે. સો એક કન્સેપ્ટથી આ ધીરે ધીરે અમુક વસ્તુઓ બનાવવાની શરૂઆત કરી, જે આર્ટ જે હું વાત કરું છું. પછી ધીરે ધીરે ઇન્ટરેક્શન શરૂ કર્યું યુનિવર્સિટીમાં,
लग रहा था कि मैदान के ऊपर
લોકોના રિવ્યૂઝ લેવાના શરૂ કર્યા,
हाँ, हाँ नहीं, आप, आपने यहाँ रख दिया तो हो गई बात, अब इसमें कोई क्वेश्चन ही नहीं है। सुपर सुपर।
જે લોકોના ચહેરા ઉપર જે ખુશીઓ, જે આશ્ચર્ય જોવા મળ્યું.
वो डिजाइन किया ऐसे बैलेंस।
પણ આવા મેડિટેશન છે. જ્યારે હું વાત કરું છું બ્રીથ, સેન્સ અને બેલેન્સ. બ્રીથ, શ્વાસ, સોયમાં દોરો પરોવતી વખતની આપની સ્થિતિ ધ્યાન કરો. તમારે કરવું હોય, ધ્યાન કેન્દ્રિત કરવું તો શ્વાસને રોકવો પડશે, ત્યારબાદ તમારું ધ્યાન કેન્દ્રિત થશે. બ્રીથ, સેન્સ, બેલેન્સનું નામ પણ ત્યાંથી છે કે બ્રીથ કે તમે તમારે શ્વાસોશ્વાસની ક્રિયાને પહેલા કાબુમાં લેવી પડશે, કંટ્રોલ કરવી પડશે. જેવી કંટ્રોલ કરશો તમારી સેન્સીસ એક્ટિવ થશે, આપનું મસ્તિષ્ક, આપના હાથ, જે પણ તમારા અવયવો છે બધા એકબીજાને કોઓર્ડિનેશન કરશે. એટલે તમને ધ્યાન કરવા કીધું હતું કે આંખ જોજો તમે, હાથ, આંખ એટલે કે સ્પર્શ, દ્રશ્ય, આ બધી વસ્તુ ઇવન એની સાથે સાથે એક નાનકડો એમાં એક ક્લિક, એક અવાજ આવતો હોય છે કે જ્યાં તમને ખબર પડે કે અહીંયા બેલેન્સ થઈ ગયું છે. જનરલી આ ત્રણ પોઈન્ટ ઉપર થતું હોય છે.
આમાં સૌથી મહત્વનું સિંગલ પોઈન્ટ પડે તો થ્રી સિક્સટી ડિગ્રી પડી જશે, બે પોઈન્ટ પડે તો એ કદાચ બંને ડિરેક્શનમાં પડશે, પણ એની જરૂર છે એક ત્રીજા પોઈન્ટની, અને ત્રીજો પોઈન્ટ શોધવો એ મેડિટેશન છે. એટલે આ ત્રીજું મેડિટેશન એટલે જે ત્રીજો પોઈન્ટ છે એ તમે ખુદ છો, જે તમારે તમારે પોતાને શોધવાના છે. આજે કેટલા વ્યક્તિ પોતાને આખા દિવસના શેડ્યુલમાંથી એક કલાક પણ આપે છે? There are very few, બહુ જ ઓછી આંગળીઓ ઊભી છે. પણ કારણ આ છે કે તમે ખુદને જ નહીં જાણશો, કેમ કે આપણે સમાજમાં રચ્યા છે, પરિવારમાં રચ્યા છે, પણ પોતાના માટે કોઈ દિવસ વિચારતા નથી. ખરેખર પોતાના માટે વિચારવાની શરૂઆત કરવી, એના માટે આ બ્રીથ, સેન્સ અને બેલેન્સ, જેવું તમે સેન્સિંગ કરવા લાગશો તો એ બેલેન્સ વસ્તુ થઈ શકે છે. અને આખું આ જીવનનું જે સાયકલ છે એ તમારો પોતાના માટે સમય આપવો. અત્યારના પરિસ્થિતિમાં અમે વિદ્યાર્થીઓને જોયો છે પોતાના માટે સમય જ નથી આપતા. પૂછીએ શું થયું દીકરા, શું કરો છો, કાલે આ કર્યું, ફલાનામાં ગયા, એમાં ગયા, તમારા માટે કેટલો સમય કાઢ્યો? તો સમય જ નથી મળતો. બસ એ જ છે કે તમે તમારા પોતાના માટે સમય કાઢો અને મેડિટેશન કરો. એ જ આજે દીકરીને જ્યારે પૂછ્યું કે ભાઈ તમે જ્યારે સ્ટડી કરો છો, બરાબર છે, તો એનું ધ્યાન કેન્દ્રિત છે કે ભાઈ હા મારે ભણવાનું જ છે, એના માટે ડેડિકેશનથી સમય આપશે. સમાજ અને તમારા પરિવારની સાથે તમારા પોતાના પર એક સમય આપવો એ બહુ છે. જ્યારે એ થશે ને ત્યારે કંઈક આવું ફીલ કરશો તમે, એકદમ હળવું ફીલ કરશો. દુનિયાના કોઈ પણ તમારી પર ગ્રેવિટેશન નથી, કંઈ જ નથી, જીવન આખું મેજિક જેવું લાગશે. હવે એક સાહેબની રિક્વેસ્ટ હતી તો કદાચ આપણે ચેર અહીંયા બેલેન્સ કરવાની ગણતરી થઈ રહી છે, તો આપ સૌનો જો સહકાર હોય તો હું કરીશ. સેન્ટર જોઈ ને દીકરા.
છેલ્લા બે દિવસથી મેં અહીંયા પ્રેક્ટિસ પણ કરી છે અને પહેલા દિવસે જ ખુરશી પણ પડી હતી અને બે બોટલો પણ તૂટી હતી. એમ કે જ્યારે ચિરાગભાઈ પૂછતા કે આ પડે ખરું, તમે વિચારશો તો પડશે. તમારા મનની શક્તિ ઘણી છે, એટલે મેં તમારી બધાની પરમિશન પહેલા માંગી. તમે માનો નહીં ચિરાગભાઈ, દર વખત કરતા ફાસ્ટ થયું. અમે રોજ પ્રેક્ટિસ કરતા હતા, અમને સમય લાગતો હતો. મને ચિરાગભાઈ પૂછ્યો થશે? હું ઓડિયન્સની જ્યારે જો પોઝિટિવ એનર્જી હશે ને તો આ થશે જલ્દી. બસ, તો આ સાથે હું મારું વક્તવ્ય પૂરું કરીને, જો કદાચ કોઈને કંઈ પ્રશ્ન હોય, આજે ઘણા બધા વિદ્યાર્થીઓ છે, કદાચ જો તમને પ્રશ્ન હોય બે પાંચ મિનિટ સાહેબ લઈ શકું ખાલી વિદ્યાર્થીઓ માટે, બે મિનિટ. યસ, આપને કંઈ પણ પૂછવું હોય, કદાચ આ આર્ટ કહો કે તમે જાદુ કહો, પણ હું કહું છું મેડિટેશન મારી લાઈફમાં ઘણો ફરક પડ્યો છે. હું બહુ શોર્ટ ટેમ્પર હતો. પાંચ વર્ષની આ આખી જર્ની પછી ઘણા લોકો આવે કે યાર કેમ તમે હવે શાંત થઈ ગયા? હું સારું, મેં તો કોઈ દિવસ ઓબ્ઝર્વ કર્યું જ નથી.
કોઈ સામાન્ય માણસને શીખવું હોય તો કઈ રીતે આની શરૂઆત થઈ શકે?
આની શરૂઆત તમે કેવી રીતે કરી શકો? પહેલાં તો તમે પોતાને સમય આપવાનું શરૂ કરો. જે રીતે હું રાત્રે સાડા બાર એક વાગે જે ઉઠીને કરું છું, તો ઘરમાં પણ બધા કે રાત્રે શું કર્યા કરો છો? હું તમે સૂઈ જાઓ, ડોર લોક રાખો, અવાજ આવે તો નિગ્લેક્ટ કરજો. નસીબ સારું છે, બોટલ તૂટી તો અહીંયા તૂટી, ઘરે પણ નથી તૂટી, એટલે કોઈ કંકાસ થયો નથી ઘરે, ઘરે કંકાસ નથી થયો. પણ આ બધી વસ્તુથી એક વસ્તુ જે મેઇન સમજવાની છે કે તમે તમારા મગજને, તમારા બ્રેઇનને ટ્રેન કરી શકો છો. ઘણી વખત આપણી સાથે ઘણું એવું નેગેટિવ બનતું હોય છે અને એની ઇમ્પેક્ટ ઘણા લાંબા સમય સુધી રહે, કોઈક ચોવીસ કલાક સુધી, કોઈકને અઠવાડિયા સુધી રહેતી હોય છે. પણ એ જે વિચારોને જે બદલવાના છે, તમારા માઇન્ડને ચેન્જ કરવાનું છે, એનો જે ટાઈમ પીરિયડ ઘટાડવાનો છે, એમાં તમને આ મદદ કરશે. જીવનમાં હંમેશા એવું નથી કે આપણે જે ઈચ્છે છે એવું જ થાય છે, આપણે નથી ઈચ્છતા ને એ વધારે થાય છે. પણ એ વસ્તુને હા ઠીક છે, ભગવાનની મરજી હશે, થયું, વાંધો નથી. એ માઇન્ડસેટને ચેન્જ કરવા માટે તમારે આ એક ધ્યાનની, જે મને કદાચ લાસ્ટ ટાઈમ જે આપને આર્ટ ઓફ લિવિંગથી આવ્યા, બરાબર છે ગુરુ, બરાબર છે, હાજી હાજી
એક ક્વેશ્ચન હતો મારે. મેક્સિમમ ફેલિયર ટાઈમ થયો હોય એવું કે એવું એવી ઘટના કઈ કે આ તમે જે પિસ્તાલીસ મિનિટ કે એવું કીધું કે લાઈફમાં આ બધી વસ્તુઓ તમે કરી ત્યારે એવી કોઈ ઘટના કે મેક્સિમમ ફેલિયર ટાઈમ જેને કહી શકો કે હું આ કલાકો સુધી મથ મથતો રહ્યો કે અડધો કલાક કે બે કલાક કે એવી કોઈ ઘટના?
હા જ્યારે બોટલનું જ્યારે બોટલ માટે ફર્સ્ટ ટાઈમ હું લઈને બેઠો હતો ત્યારે લગભગ મેં શરૂઆત કરી હતી સાડા બાર વાગે અને પછી મારા સવારે છ વાગ્યાનો અલાર્મ વાગી ગયો.
અને કોઈ મિનિમમ ઘટના પણ જણાવજો કે સક્સેસ, મિનિમમ સક્સેસ ટાઈમ.
આજ તમે એટલો સરસ સવાલ કર્યો છો અને એના બાબતે હું એનર્જીને હંમેશા એ કરું છું કે જ્યારે પણ આની શરૂઆત થઈ તો માનશો નહીં, જ્યારે હું અમને વનિતા આર્ટ ગેલેરીમાં કરતો હતો કે મેં યુનિવર્સિટીમાં પણ કર્યું છે, તે વખતે પણ મને નેગેટિવ એનર્જી ફીલ થઈ છે, પણ અહીંયા મને ઝીરો પર્સન્ટ નેગેટિવ એનર્જી મળી છે. જેની ઇમ્પેક્ટ છે. Please sir.
It is, it is only physics, yeah, meditation.
Yes, it is physics. It is physics. But to find that third point is a meditation. Yes, sir.
A breadth, sense અને બેલેન્સનું તો આપે તમને બરાબર સમજાવી દીધું, પણ મતલબ બ્રીથ, સેન્સ અને balance, it is a meditation.
Yes.
Okay, કહી શકે છે.
Yes, આ મેડિટેશન જ છે. એટલે હું ઘણી વખત કહું છું કે પ્રયત્નો કરતા રહેવું અને સતત પ્રયત્નો કરતા રહેવું એમાં ફરક છે. આ સતત પ્રયત્ન કર્યા પછી આવનારી વસ્તુ છે. એમાં પાછું બીજી એક વસ્તુ જે ખાલી એડ થઈ એ તમને કહું છું કે જે ઓડિયન્સ છે એમની ડિમાન્ડ, એમની રિક્વાયરમેન્ટ. ઘણા લોકો મને કહે કે અમને શીખવું છે, આ કરવું છે, પણ હું હજી એક રિસર્ચમાં છું કે ખરેખર મને તો જે અનુભવ થયો છે એને મેડિકલ સાયન્સની સાથે પણ જોડીને એક વાર આને એક પ્રૂફ કરવું છે કે હા બરાબર આમાંથી આ વસ્તુ થાય છે. મારી ડોટરે પણ આ વસ્તુ કરી છે મારી સાથે અને એને તો અમેરિકન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ પણ બનાવ્યો છે અને ચાર જ સેકન્ડમાં ગ્લાસ ઊભો કરી દીધો હતો. Please sir.
આપણે ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટમાં કોઈ વિદ્યાર્થીને તૈયાર કર્યો?
<laughs> હવે સર તૈયારી ચાલુ રહી છે, કેમ કે નજીકના સમયમાં આપણે યુથ ફેસ્ટિવલ આવી રહ્યો છે એટલે વિદ્યાર્થીઓની તૈયારી કરે છે અને આ મારો વિદ્યાર્થી જ છે પાર્થ રામાણી. આ વિદ્યાર્થીઓની સાથે એક ઇલેક્ટિવ સબ્જેક્ટમાં અમે આ જ ટેકનિકને લઈને અલગ અલગ એક્સપેરિમેન્ટ અને પ્રોડક્ટ્સની પાછળ કામ કરી રહ્યા છે. તો એ વિદ્યાર્થી પાર્થ રામાણી અને એમનું ગ્રુપ એ આની ઉપર મારી સાથે બીજા ચાર મહિના કામ કરશે સર. એટલે જે ઇલેક્ટિવ સબ્જેક્ટ છે એની અંદરમાં એ લોકો કામ કરશે, એમનો પણ ટ્રેનિંગ આપી રહ્યો છું.
હવે ચિરાગ એ વિદ્યાર્થી થઈ ગયા.
<laughs> ઓકે, તો આપ સૌનો જે સાથ સહકાર મળે એ બદલ આપનો ઘણો ઘણો આભાર.